નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ ખેડૂતોની, તો ખેડૂતોએ લઘુત્તમ ટેકાના ભાવે મગફળી, મગ તથા અડદના પાકનું વેચાણ કરવા તારીખ પચીસ નવ બે હજાર ત્રેવીસથી તારીખ સોળ દસ બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળા દરમિયાન ઓનલાઈન નોંધણી કરાવી છે. ત્યારે રાજ્ય સરકારે ચાલુ સાલે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ તથા અડદ પાક માટેના ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરેલ છે. જેમાં મગફળી પાક માટે ક્વિન્ટલ દીઠ રૂપિયા છ હજાર ત્રણસો ને સિત્તોતેર એટલે કે મણ દીઠ વીસ કિલોના લઘુત્તમ ટેકાના ભાવ રૂપે એક હજાર બસો પંચોતેર પોઈન્ટ ચાલીસ પૈસા તથા મગ પાક માટે ક્વિન્ટલ દીઠ આઠ હજાર પાંચસો અઠ્ઠાવન એટલે કે મણ દીઠ વીસ કિલોના લઘુત્તમ ટેકાના ભાવે આપવામાં આવશે. ત્યારે એક હજાર સાતસો ને અગિયાર પોઈન્ટ સાહીઠ તથા અડદના પાક માટે ક્વિન્ટલ દીઠ છ હજાર નવસો પચાસ એટલે કે મણ દીઠ વીસ કિલોના લઘુત્તમ ટેકાના ભાવે એક હજાર ત્રણસોને નિયત થયેલ છે.